ઉનાળામાં પશુઓની માવજત. પશુપાલક ઉનાળાની અસહ્ય ગરમી દરમિયાન પોતાના પશુઓનું ધ્યાન ન રાખે તો ઉનાળાની વધુ પડતી ગરમીને લીધે પશુઓના સ્વાસ્થ્ય અને તેના ઉત્પાદન પર માઠી અસરો પહોંચે છે, જે પશુપાલકોને ભારે નુકસાન કરતા સાબિત થાય છે. જ્યારે વાતાવરણનું તાપમાન વધે છે ત્યારે પશુના શરીરમાંથી ઉષ્ણતા વહન, ઉષ્ણતા નયન કે પરસેવાથી ગરમીનો નિકાલ ન થતાં શરીરનું તાપમાન વધે છે. ઉનાળામાં દિવસો લાંબા અને સૂર્યપ્રકાશની તીવ્રતા વધારે હોવાથી ખુલ્લામાં રહેલ પશુઓના શારીરિક તાપમાનમાં 3થી 4 ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો થતાં પશુઓને લૂ લાગે છે. લૂ લાગવાથી પશુ બેભાન થઈ મરણ પણ પામે છે. ગરમીના તણાવની અસરો: ખોરાક તથા પાચન શક્તિમાં ઘટાડો, દૂધ ઉત્પાદનમાં ઘટાડો, દૂધના બંધારણમાં ફેરફાર, શારીરિક વિકાસ ઓછો થવો, પ્રજનન શક્તિમાં ઘટાડો, શારીરિક વર્તણૂકમાં ફેરફાર. લૂના લક્ષણો: પશુઓનો ખોરાક ઓછો થઈ જાય છે અને તેના દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. પશુ વધારે સમય ઊભું રહે છે અથવા બેસી રહે છે અને સુસ્ત રહે છે. પશુ મોં ખુલ્લું રાખી ઉતાવળથી શ્વાસ લે છે અને હાંફવા લાગે છે. પશુઓનો શ્વાસોશ્વાસ વધીને 70થી 75 શ્વાસ પ્રતિ મિનિટ જેટલો થઈ જાય છે અને ગાયોમાં ખૂબ જ પરસેવો થવા લાગે છે. મોંમાંથી લાળ પડવા લાગે છે અને લાળમાં રહેલ બાયકાર્બોનેટ આયનનો વ્યય થાય છે, જેના કારણે પશુના પેટમાં એસિડિટી વધી જાય છે. પશુના શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું થઈ જતા ડિહાઇડ્રેશન થઈ જાય છે. પશુનો પેશાબ ઘટી જાય છે અને ક્યારેક તેનું મૃત્યુ પણ થઈ શકે છે. ઉનાળામાં પશુઓની રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય છે, જેથી લાંબા સમયથી બીમાર પશુઓમાં ઉનાળામાં મૃત્યુ દર વધારે પ્રમાણમાં જોવા મળે છે. નાની ઉંમરના તેમજ ભારે વજનદાર પશુઓમાં ગરમીની અસર વધારે જોવા મળે છે. માદા પશુઓ વેતરના ચિહ્નો દર્શાવતા નથી. વધુ પડતી ગરમીથી ક્યારેક ગાભણ પશુઓ તરવાઈ જાય છે. નર પશુઓમાં શુક્રાણુઓ પર પણ પ્રતિકૂળ અસરો જોવા મળે છે. પશુઓને ગરમીથી બચાવવાના ઉપાયો. ગરમીથી બચવા માટે જુદા જુદા ઉપાયો કરી શકાય છે, જેમ કે મકાનની રચનામાં ફેરફાર કરીને, પાણીનો ઉપયોગ કરીને, ખોરાકમાં ફેરફાર કરીને, ગરમી સહન કરી શકે એવી ઓલાદની પસંદગી કરીને. મકાનની રચનામાં ફેરફાર. દિવસે ગરમીના સમયમાં પશુઓને રહેઠાણમાં રાખવા, જે સીધા સૂર્યપ્રકાશને અટકાવશે. ગરમીના દિવસમાં શેડનો ખુલ્લો ભાગ છાણ માટીથી થાબડેલ વાંસ વડે કે તાડપત્રી વડે ઢાંકવો. પશુ શેડનું છાપરું સફેદ રંગથી ધોળવું જોઈએ. પશુ રહેઠાણની આજુબાજુ ઘાસ, નાના છોડ તેમજ વૃક્ષો વાવવા. ઝડપથી વૃદ્ધિ પામતા વૃક્ષોની 3થી 8 હરોળ પશુ રહેઠાણથી 25થી 45 મીટરના અંતરે વાવવાથી ગરમ પવનો પશુ રહેઠાણમાં આવતા અટકાવી શકાય છે.
રાત્રિના સમયે પશુઓને વાડામાં ખુલ્લા રાખવા જોઈએ, જેથી દિવસ દરમિયાન શરીરમાં સંગ્રહાયેલી ગરમીનો નિકાલ થઈ શકે. પાણીનો ઉપયોગ. પશુ રહેઠાણમાં પશુઓ પર બપોરના 11થી 3 વાગ્યા સુધીમાં 3થી 4 વાર 5થી 10 મિનિટ પાણીનો છંટકાવ કરવાથી દૂધ ઉત્પાદનમાં ઘટાડો થતો રોકી શકાય છે. છતમાં પાણીના ફુવારા ફિટ કરી બપોરના સમયે પશુઓ પર પાણીનો છંટકાવ કરવો જોઈએ. તેનાથી પશુઓમાં ખોરાક લેવાનું પ્રમાણ અને વજન વધારી શકાય છે. જલવિહાર માટે શક્ય હોય તો ખેત તલાવડીની વ્યવસ્થા કરવી. ઠંડક આપતા સાધનો જેમ કે પંખા, પડદા, કોથળા, ખસ ટટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ. પશુઓને પીવા માટે સ્વચ્છ અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ખોરાકમાં ફેરફાર. ચરિયાણ માટે પશુઓને સવારના 10 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી ચરાવવા લઈ જવા. બની શકે તો રાત્રે પણ ચરાવી શકીએ. રાત્રિ ચરાણથી બે ફાયદા થઈ શકે. એક તો દિવસની ગરમીની અસર ના થાય અને બીજું, દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની ગરમી જે શરીરમાં શોષાઈ હોય તેનું રાત્રિ સમયે વિસર્જન થઈ શકે. ઉનાળાના ગરમીના કલાકોમાં નીરણ ઓછું અથવા ન કરવું જોઈએ, પરંતુ સવારે, સાંજે કે રાત્રિ દરમિયાન નીરણ કરવાથી ખોરાક લેવાનું પ્રમાણ વધારી શકાય છે. નીરણમાં લીલા ઘાસચારાનું પ્રમાણ વધારવું જોઈએ. 3થી 5% ચરબી ધરાવતું તથા 12% પ્રોટીન ધરાવતું દાણ ખવડાવવું જોઈએ. લીલો અને સૂકો ચારો મિક્સ કરી ખવડાવવો જોઈએ. આહારમાં ખનીજ ક્ષારો પણ ચોક્કસ આપવા. ગરમી સહન કરી શકે તેવી ઓલાદોનો વિકાસ. આપણી દેશી ઓલાદો સંકર ઓલાદોની સરખામણીમાં વધુ ગરમી સહન કરી શકે છે. વધુમાં દેશી ઓલાદોના પશુઓમાં ગળા નીચે લટકતી ચામડી તથા તેના સોળ વધારે હોવાથી પ્રસ્વેદ ગ્રંથિઓની માત્રા વધવાથી ગરમીનું નિયમન સારી રીતે થાય છે. પશુઓના જનીનકીય સંશોધન દ્વારા ફેરફાર કરીને ગરમી સહન કરી શકે એવા પશુઓ વિકસાવવા જોઈએ. આમ પશુપાલક ઋતુઓ પ્રમાણે પશુઓની વૈજ્ઞાનિક પદ્ધતિથી માવજત કરે તો મરણનું પ્રમાણ ઘટે છે અને ઉત્પાદન સારું થાય.